Good morning, hallelujah. ખ્રિસ્ત યેસુમાં હું રમેશ તથા રોજ આપ સર્વને પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી ચેનલ Gujarati Bible રીડિંગમાં અમે આપનું હૃદયથી સ્વાગત કરીએ છીએ. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય, સબસ્ક્રાઈબ કરો કે જેથી અમારા રોજે રોજના જે નવા વિડીયો પ્રસારિત થાય એની તરત તમને માહિતી મળે અને તમે તે સાંભળી શકો, પિતા બાપના વચનો સાંભળી શકો અને પિતા બાપનો આશીર્વાદ પામી શકો. તો આજના દિવસ પિતા બાપે આપ્યો છે, આશીર્વાદી દિવસ આપ્યો છે, તેને માટે પણ પિતા બાપનો આભાર માની લઈએ છીએ. અને આજનો આ સમય જે આપણને મળ્યો છે કે તેમના પવિત્ર વચનો, પવિત્ર પુસ્તક બાઇબલમાંથી જે આપણને આપણી માતૃભાષામાં મળ્યા છે તે વાંચવા માટે આપણે જઈ રહ્યા છે. ત્યારે પિતા બાપને વિનંતી કે આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરે. એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વાંચનો જે બીજા રાજાઓ અને તેનો બીજો અધ્યાય જેનું આજે આપણે વાંચન કરવાના છે.
પવિત્ર પવિત્ર છે સૈન્યોના દેવ બાપ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ કે તમે આજનો દિવસ અમારા જીવનમાં પૂરો પાડ્યો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. અત્યારે જે તમે અમને તમારા સુંદર વચનો વાંચવાનો સમય આપ્યો છે એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. ત્યારે બાપા, તમારા સુંદર વચનો પણ જે જીવંત વચનો છે પ્રભુ, એની પર તમારો પુષ્કળ આશીષ અને તમારી કૃપા રેડો અને અમને સમજવાને જ્ઞાન બુદ્ધિને ડાપણ આપો. જે શ્રોતાજનો સાંભળે છે દરેકને તમારા આશીષ અને તમારી કૃપાથી ભરો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. જે કંઈ માગ્યું તમારા દીકરાના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન, આમેન.
આમેન.
પવિત્ર પુસ્તકમાંથી બીજો રાજાઓ અને તેનો બીજો અધ્યાય. Jehovah એલિયાને વંટોળિયા દ્વારા આકાશમાં લઈ લેવાના હતા તે અરસામાં એમ થયું કે એલિયા એલિશાને લઈને ગિલગાલથી ચાલી નીકળ્યો અને એલિયાએ એલિશાને કહ્યું, કૃપા કરીને તું અહીં થોભ, કેમ કે યહોવાએ મને બેથેલ સુધી મોકલ્યો છે. એલિશાએ કહ્યું, જીવતા યહોવાના સમ તથા તમારા જીવના સમ કે હું તમને છોડીશ નહીં. એમ તેઓ બેથેલ ગયા અને બેથેલમાં પ્રબોધકોના જે પુત્રો હતા તેઓએ એલિશા પાસે બહાર આવીને તેને કહ્યું, Jehovah તમારા ગુરુને તમારે શિરથી આજે લઈ લેશે, એ શું તમે જાણો છો? તેણે કહ્યું, હા, હું તે જાણું છું, તમે ચૂપ રહો. એલિયાએ એલિશાને કહ્યું, એલિશા, કૃપા કરીને તું અહીં થોભ, કેમ કે યહોવાએ મને યરીખો મોકલ્યો છે. એલિશાએ કહ્યું, જીવતા યહોવાના સમ તથા તમારા જીવના સમ કે હું તમને છોડીશ નહીં. માટે તેઓ યરીખો આવ્યા અને યરીખોમાં પ્રબોધકોના જે પુત્રો હતા તેઓએ એલિશાની પાસે આવીને તેને કહ્યું, Jehovah આજે તમારા ગુરુને તમારા શિરથી લઈ લેશે, એ શું તમે જાણો છો? તેણે કહ્યું, હા, હું તે જાણું છું, તમે ચૂપ રહો. અને એલિયાએ એલિશાને કહ્યું, કૃપા કરીને તું અહીં થોભ, કેમ કે યહોવાએ મને યર્દન મોકલ્યો છે. અને એલિશાએ કહ્યું, જીવતા યહોવાના સમ તથા તમારા જીવના સમ કે હું તમને છોડીશ નહીં. પછી તે બંને આગળ ચાલ્યા અને પ્રબોધકોના પુત્રોમાંના પચાસ માણસો આવીને તેમની સામે દૂર ઊભા રહ્યા અને એ બે યર્દનને તીરે ઊભા રહ્યા. અને એલિયાએ પોતાનો ઝભ્ભો લઈને તે વીંટાળીને તેને પાણી પર અફાળ્યો અને તેના આમ તેમ બે ભાગ થઈ ગયા, એટલે તેઓ કોરી જમીન પર ચાલીને પાર ઉતર્યા. તેઓ પાર ઉતર્યા પછી એમ થયું કે એલિયાએ એલિશાને કહ્યું, તારી પાસેથી મને લઈ લેવામાં આવે તે પહેલાં તું માંગ કે હું તારે માટે શું કરું? એલિશાએ કહ્યું, કૃપા કરીને તમારા આત્માનો બમણો હિસ્સો મારા પર આવે. એલિયાએ કહ્યું, ત્યાં જે માગણી કરી છે તે ભારે છે, તો પણ જો તારી પાસેથી લઈ લેવા તો મને તું જોશે તો તને એ પ્રમાણે થશે, પણ જો તું નહીં જોશે તો એમ નહીં બનશે. તેઓ વાત કરતા કરતા હજુ આગળ ચાલ્યા જતા હતા એટલામાં એમ થયું કે જુઓ, અગ્નિરથ તથા અગ્નિ ઘોડા દેખાયા ને એ બધાએ તે બેને જુદા પાડી દીધા અને એલિયા વંટોળિયામાં થઈને આકાશમાં ચડી ગયો. એલિશાએ તે જોયું ને તેણે બૂમ પાડી, મારા બાપરે, મારા બાપરે, ઇઝરાયેલના રથો તથા તેમના સવારો. ત્યાર પછી એલિશાએ એલિયાને જોયો નહીં. અને એલિશાએ પોતાના વસ્ત્ર પકડીને તે ફાડીના બે ટુકડા કર્યા. વળી એલિયાનો ઝભ્ભો જે એલિયા પાસેથી પડ્યો તે પણ તેણે ઉઠાવી લીધો ને પાછો જઈને યર્દનને કિનારે ઊભો રહ્યો. અને એલિયાનો ઝભ્ભો જે એની પાસેથી પડ્યો તે લઈને એલિશાએ પાણી પર અફાળીને કહ્યું, એલિયાનો ઈશ્વર Jehovah ક્યાં છે? અને જ્યારે એણે પણ પાણી પર માર્યું ત્યારે પાણીના આમ તેમ બે ભાગ થઈ ગયા. એટલે એલિશા પેલી પાર ગયો. પ્રબોધકોના જે પુત્રો યરીખો આગળ તેની સામે ઊભેલા હતા તેઓએ તેને જોયો. ત્યારે તેઓએ કહ્યું, એલિયાનો આત્મા એલિશા પર ઉતરેલો છે.
તેઓ તેને મળવા આવ્યા ને તેની આગળ જમીન સુધી નમીને તેઓએ પ્રણામ કર્યા. તેઓએ તેને કહ્યું, હવે જુઓ, તમારા દાસોની સાથે પચાસ મજબૂત માણસો છે. કૃપા કરીને તેઓને જઈને તમારા ગુરુની શોધ કરવા દો. કદાચ યહોવાના આત્માએ એલિયાને ઉઠાવીને કોઈ પર્વત પર કે કોઈ ખીણમાં નાખ્યો હોય. તેણે કહ્યું, તમે કોઈને મોકલશો નહીં. અને તે શરમાઈ ગયો ત્યાં સુધી તેઓએ તેને આગ્રહ કર્યો. ત્યારે તેણે કહ્યું, મોકલો. તેથી તેઓએ પચાસ માણસ મોકલ્યા. તેઓ ત્રણ દિવસ સુધી શોધ કરી, પણ તે મળ્યો નહીં અને તે યરીખોમાં થોભ્યો હતો. તે દરમિયાન તેઓ તેની પાસે પાછા આવ્યા અને તેણે તેઓને કહ્યું, શું મેં તમને નહોતું કહ્યું કે જશો નહીં? તે નગરના માણસોએ એલિશાને કહ્યું, કૃપા કરીને જુઓ, મારો મુરબ્બી જુએ છે તેમ આ નગરનું સ્થળ તો મનોરંજક છે, પણ પાણી ખરાબ છે ને દેશના ફળ કાચા ને કાચા ખરી પડે છે. તેણે કહ્યું, મને એક નવું કોડિયું લાવી આપો ને તેમાં મીઠું નાખો. તેઓએ તેને એ લાવી આપ્યું. પછી તેણે પાણીના ઝરા પાસે જઈને તેમાં મીઠું નાખીને કહ્યું, Jehovah એમ કહે છે, આ પાણી મેં નિરોગી કર્યા છે, પછી તેથી કંઈ મરણ થશે નહીં કે ફળ ખરી પડશે નહીં. એમ એલિશા જે વચન બોલ્યો તે પ્રમાણે આજ સુધી તે પાણી નિરોગી થયેલા છે. પછી તે ત્યાંથી બેથેલ જવા નીકળ્યો અને તે માર્ગે ચાલતો હતો તેવામાં નાના છોકરાએ નગરમાંથી બહાર નીકળીને તેની મશ્કરી કરીને તેને કહ્યું, હે તાલવાળા, આગળ ચાલ, હે તાલવાળા, આગળ ચાલ. એલિશાએ પાછળ નજર ફેરવીને તેમને જોયા ને યહોવાને નામે તેઓને શાપ દીધો. પછી બે રીંછડીઓએ વનમાંથી આવીને તેઓમાંના બેતાળીસ છોકરાને ફાડી નાખ્યા અને ત્યાંથી તે કાર્મેલ પર્વત પર ગયો ને ત્યાંથી તે સમૃદ્ધ પાછો આવ્યો. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપો. પ્રાર્થના કરીએ. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ, કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા પ્રભુ, પુષ્કળ આશીષ અને કૃપા આપો છો, અમને દોરો છો, ચલાવો છો પ્રભુ. અને તમારા જે અત્યારે સુંદર વચનો વાંચવામાં પ્રભુ તમે અમારી મદદ કરી અને વચન વાંચવાને પ્રભુ જે સમય આપ્યો છે એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ. હા પ્રભુ, જેઓ બીમાર છે બાપ, અમે જાણતા નથી, પણ તેઓને તમારી પાસે લાવી છે, કારણ કે તમે ડૉક્ટરોના ડૉક્ટર, વૈદોના વૈદ અને હાકીમોના હાકીમ છો પ્રભુ. ત્યારે બાપ તમારો અજાયબ અને નિરોગી તંદુરસ્ત હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે લોકો એક્સિડન્ટમાં ઘવાયેલા છે એ લોકોના ઘાને તમે રૂજો પ્રભુ.
ઘણા લોકો ઘરમાં હશે, હોસ્પિટલમાં હશે, ત્યારે પ્રભુ પિતા સર્વને તમે સાજાપણું આપો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને પણ તમે દિલાસો આપજો. વહાલાઓના જવાથી જે ખોટ પડી હોય પ્રભુ, એ ખોટ પ્રભુ તમે પૂરી પાડજો. જે લોકોને રહેવાને ઘર, ખાવાની અન્ન, પીવાને પાણીને, પહેરવાને વસ્ત્રની, નોકરી ધંધા નથી પ્રભુ, ઘણી બધી મુશ્કેલીઓ છે, ત્યારે બાપ આ સર્વને જરૂરિયાત પ્રભુ તમારા ખૂબ ભંડારમાંથી બાપ તમે પૂરી પાડો અને સર્વને પ્રભુ સારું કરો અને આશીર્વાદિત આપો. એ તો બસ અમે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ. તમારા બાળકો પ્રભુ આજે સતાઈ રહેલા છે, એવા બાળકો માટે માગીએ છીએ પ્રભુ કે તમને વિનંતી અને કાલાવાલા કરતા હશે પ્રભુ, પ્રાર્થના કરતા હશે, ત્યારે બાપ એ લોકોની પ્રાર્થના, વિનંતી અને કાલાવાલા તમે સાંભળજો અને એમની વારે જજો બાપ, અને તેઓને હિંમત, શક્તિ, બળ આપજો અને શૈતાન કોઈ પણ રીતે એમની પર ફાવી ન જાય એવું તમે થવા દેજો. જે લોકો સતાવે છે એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. તેઓ શું કરે છે જાણતા નથી, ત્યારે બાપ અમે એવા તમારા બાળકો જે તમારાથી દૂર છે, તમને ઓળખતા નથી પ્રભુ, ત્યારે એવા બાળકોને તમે ક્ષમા કરો પ્રભુ, અને તમારા બાળકોને સતાવે નહીં એવું રૂડું મન આપો. એ તો બસ અમે ખાસ વિનંતી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ઘણી બધી જગ્યાએ પ્રભુ નુકસાન થઈ રહ્યું છે, કાકા તો તમારા વચનો પૂરા થઈ રહ્યા છે બાપ, તમારું આવું ખૂબ જ નજીક છે, ત્યારે પ્રભુ અમે કોની પાસે જઈએ? કારણ કે અનંત જીવનનો વારસો તમારી પાસે છે. ત્યારે બાપ અમે તમને યાદ કરીએ છીએ, તમને વિનંતી કરીએ છીએ પ્રભુ કે તમે આવો ત્યારે અમે તમને મળવાને તૈયાર રહીએ પ્રભુ. અમે પ્રભુ આમ તેમ ન જોઈએ, પણ હંમેશા અમારી દ્રષ્ટિ પ્રભુ તમારી તરફ હોય એવું તમે થવા દેજો. અને એમને પ્રભુ અમારું તેલ ખૂટી ન જાય, પણ હંમેશા પ્રભુ અમે જાગતા રહીએ, પ્રાર્થના કરીએ પ્રભુ, અને તમારા આવવાની પ્રભુ અમે રાહ જોઈએ, તૈયાર રહીએ. એ માટે પ્રભુ તમે આત્મિક શણગારથી અમને સજો એ તો બસ અમે વિનંતી કરીએ છીએ. અમારા અમેરિકા દેશને પણ તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. અમારા પ્રેસિડેન્ટને પણ પ્રભુ તમારા હાથમાં સોંપીએ છીએ, એમને જ્ઞાન, બુદ્ધિ અને ડહાપણથી તમે ભરો પ્રભુ, અને એમના માથે જે જવાબદારીઓ છે પ્રભુ, એ જવાબદારીઓ નિભાવવાના માટે પ્રભુ તમે તેઓની સહાય અને મદદ કરજો. કેટલા લોકો પ્રભુ આજે તમને ઓળખતા નથી, ત્યારે બાપ જે તમે અમને સાધનો પૂરા પાડ્યા છે બાપ, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. ત્યારે આ સાધનો મારફતે પણ બાપ દેશમાં જાગૃતિ આવે પ્રભુ, તમને લોકો ઓળખે પ્રભુ, અને તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. અમે શું માગ્યા, કારણ કે માગ્યા કલ્પ્યા આગળ તમે સઘળું જાણો છો અને સઘળું પૂરું પાડો છો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ પ્રભુ. ફરીને મળે ત્યાં સુધી બાપ તમે અમારી સાથે પાસે રહેજો. જે વચનો પ્રભુ તમારા બાળકો સાંભળે છે એ વચનો પર તમારા આશીષ અને તમારી કૃપા આપજો, અને તમારા બાળકોને પણ સમજવામાં જ્ઞાન, બુદ્ધિને ડહાપણ આપજો, અને આ વચનો દ્વારા કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો.
અમારા પાપ, ગુના, અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તે તમારા વહાલા દીકરાના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન, આમીન.
આમીન, આમીન.